હાલો, કોણ મોદી સાહેબ બોલો હો? તો તમે વડાપ્રધાન બિના એનો કાંઈ વાંધો નથી, પણ એક સમસ્યા આવી જાય છે. જો સલસલીન પીરુસ દેખાતો હોય તો કદાચ તમને પીરો આખો. આપણે હજી પેલું જ પાણી પાયું છે અને આજ ચોથો દિવસ થયો છે, એટલે કપા ઉગી ગયો છે. જો હું રે. હાલો દોસ્તો, જય માતાજી અને જય શ્રી રામ બધાને. સ્વાગત છે તમારું મારા એક નવા બ્લોગમાં. તો હમણાંથી ફેન્સિંગ ખોરતા હતા એટલે કપા વાવવામાં રહી ગઈ આપણે વાહીએ, એટલે એક જ ધારું કરી નાખ્યું કપા વાવવાનું ચાલુ. બાકાજીકી બાકાજીકી. તો જો પેલા આગળ તો છે ને ટ્રેક્ટર સાફ ખોલતું જાય અને વગર ધોરીએ નાખી જો બી સોંપવાનું કરી દીધું છે ચાલુ. તો વાવણી કરવા આવેલા ખેડૂત ભાઈ, બરાબર. તો આજે આપણે કપાસ સોંપવાનું ચાલુ કરવાનું છે, કારણ કે પાવર હમણાં આવી જાય છે, એટલે પાવર આવે એ પહેલાં આપણે પાણી, પાવર આવે એટલે તરત જ આપણે પાણી ચાલુ કરવાનું છે. એટલે પહેલાં છે ને વગર ધોરીએ કપાસ સોંપી અને આગળ આગળ ટ્રેક્ટર સાફ ખોલતું જાય. તો હાલો ફટાફટ કપાસ સોંપવા માંડી અને પછી કરવાના છે ધોરિયા. ધોરિયા આમાં કરીને પાણી ચાલુ કરવાનું છે. તો બ્લોગ જોતા રહ્યો, મજા આવશે. આપણે મગાભાઈ આવી ગયા, એ પાછળ કપાસ સોંપે છે. તો હાલો હું કરું ચાલુ. મગાલાલ માવો ખાઈ અને કરે છે મુહૂર્ત. તો કરો બાકાજીકી બાકાજીકી ચાલુ, બીજું તો શું હોય. હાલો તબડાયું હો. ઈ સા મગાલાલનો છે, આ સા આપણો છે, પેલો જ સા લીધો છે જો. તો હાલો ફટાફટ કરી દઈ સોંપવાનું ચાલુ. અને કા જો ટ્રેક્ટર હાલે છે આપણું.
A few moments later.
હાલો, કોણ મોદી સાહેબ બોલો હો? તો તમે વડાપ્રધાન બિના એનો કાંઈ વાંધો નથી, પણ એક સમસ્યા આવી જાય છે કે આપણે કપાસ સોંપવાનું કામ ચાલુ કર્યું છે અને માણા ઘટે છે, બે જ જણા છે, અને તાત્કાલિક તમે પાવર એ આપશે પાછો, એટલે થોડાક માણાનો મેળ કરી દ્યો તો કામ થવાનું ચાલુ થઈ જાય. બે જ જણા છે. હા હા, કાંઈ વાંધો નહીં, મોકલી દ્યો મોકલી દ્યો, જી હોય એ. હા હા, ગમે એ, કાંઈ વાંધો નહીં. તો મોદી સાહેબ હારે આપણે વાત કરી લીધી છે અને એ મોકલે છે માણા થોડાક. ઈ કે કાંઈ વાંધો નહીં, તમે વોટ આપ્યો છે ને એટલે મોકલી દઈ, પણ નંબર કોઈ માગતા નહીં, કારણ કે આ સિક્રેટ નંબર છે ને મારા એક આગળ છે, એટલે નંબર માગીને શરમાવો નહીં મને. તો હાલો હમણાં માણા આવે એટલે બતાવી દઉં કેટલાક મોદી સાહેબ મોકલે કપાસ ઉપર. તો ફાઇનલ મોદી સાહેબે માણા મોકલી દીધા છે, ચારક મોકલા છે. તો જો અહીંયા પણ ત્રણ જણા, એક મગાલાલ બેઠા બેઠા સિરાવે છે અને બે જણા સોંપે છે. તો હવે આપણું અહીંયા કાંઈ કામ છે નહીં, તો આપણે તમારા ભાઈ બીજે કપા વાયો છે, અહીંયા પાણી વારવા જવાનું છે, તો તમને બતાવું, જોતા રહીજો તમે અહીંયા શું છે, કાંઈ શું પરિસ્થિતિ છે. તો હાલો ઉપડી અહીંયા.
તો ફાઇનલ બુલેટ લઈને બહાટી બોલાવતો આવી ગયો હું આપણા ખેતર. અને અહીંયા કંઈ બેહવા આવ્યો નથી. અહીંયા જો લઈ લીધો તરત પાવડો અને આપણે પાણી વારવાનું છે કેમાં કપા અંદર બીજવાણ પાણી. અને તમારા ભાઈનું પહેલાં પાણી જ કપા ઉગી ગયો, બતાવું તમને. તો જુઓ, આ આપણે હજી પેલું જ પાણી પાયું છે અને આ જે ચોથો દિવસ થયો છે એટલે કપા ઉગી ગયો છે. જો હું રે હું તમને દેખાતી છે લાઈન, ભાઈ બતાવી દઉં. પણ હવે સાચે સાચું તમને કહી દઉં કે એક જ સામો ઉગ્યો કપા. કેમ કે અહીંયા પણ જોવા ધોરિયો છે મોભનો, એટલે અહીંયા પડું લીલું હોય ખેતર એટલે. બાકી આ સામો ઉગ્યો નથી સાંઈ. એટલે આપણે આમાં બીજું પાણી પાવાનું કરી ચાલુ, પછી ઉગશે. બીજું પાણી પી જાય પછી. તો હાલો કાયમ ઘા કરી વાલ ચાલુ ને હમણાં પાવર આવશે ને આપણો ટાંકો આખે આખો પીરો એ તમને બતાવી દઉં. તમે જોતા રહ્યો. હાલો કાયમ ઘા. તો હવે તમને ટાંકો બતાવી દઉં, નકર પાવર આવી જાય છે ને ટાંકો પીરો છે, નકર એને બધું રખડ બખડ થઈ જાય છે. તો અહીંયાથી જોઈ લ્યો આપણો હોજ હોજ ટાંકો, એટલે જો સલસલીને પીરો દેખાતો હોય તો કદાચ તમને પીરો આખો. અને હમણાં પાવર આવશે એટલે કરી નાખીએ આપણે વાલ ચાલુ. થોડોક પવન હે. હાલો એટલું જ ખોલું, ઝાંક પ્રમાણે ખોલાય, નકર બધું રમણ ભમણ થાય ને પછી બાકાજીકી બોલે, આંતરડા દુખવા માંડે. ભાઈ ચીકણી જમીન આ તમને ખબર ન હોય. તો હાલો પાણી થઈ ગયું ચાલુ, કરી બહાટી નાકા વારવાની. ફાઇનલ કરી નાખ્યું એ પાણી ચાલુ અને વાલ બતાવી દઉં તમને. તો અહીંયા જો બાજરા વચ્ચે વચ્ચે બહાટી બોલે, તો અહીંયાથી પાણી આવે છે, એટલું પાતો આવ્યો પાતો આવ્યો પાતો આવ્યો. તો અહીંયા પણ એ પાણી ચાલુ છે, જુઓ તમે, ડબલમાં જાય ડબલમાં. તો ચાલુ છે પાણી અને આ આપણો પાવડો. તો ઝીકા રાખી આખો દી આજ આજ કરવાનું છે. તો હાલો બહાટી બોલાવી અને પાણી થોડુંક વધારે આવું એટલે પાણી વધારે આવે એટલે જલ્દી પીવે. અને આ બધું પાવાનું છે. જો તમે હલકા હમણાં આખે આખું ખેતર જ પાવાનું છે, બીજું આણવાનું છે. અને કપા તો જો ઉગીતો આવે છે અને આવી રીતે કોટા નીકળે છે બધા છે છે ક્યાંક ક્યાંક કોટા નીકળતા આવે આવી રીતના જો. એટલે કપા ઉગી જાય છે, આપણે ઉગાડવા હાટો જોયો હોય તો હાલો બહાટી બોલાવી નાકાની.
A few moments later.
તો ફાઇનલ થઈ ગઈ હાજ અને આપણે 9 વાગે પાણી ચાલુ કર્યું ને અત્યારે વાગ્યા 5:30. તો સતત આપણે એને 9:30 ઓલા 9 વાગ્યાને આપણે પાણી વારતા હતા, ઠેક અત્યારે 5:30 લગન પાણી વાર્યું છે. અને આ ખેતર આપણું જો એટલે બધું નથી પી ગઈ, ઉપર બે કાઢડી રહી ગઈ છે. એટલે કારણ કે આજ ભાતે નતો લાવ્યો હું અને ભૂખ એવી લાગે ને યાર, આંતરડા ઊંધા થઈ જાય એટલી ભૂખ લાગી. પવન થોડોક જાજો એટલે અવાજમાં પ્રોબ્લેમ આવતો હોય છે. અને હવે આપણે વ્લોગ અહીંયા પૂરો કરી, કારણ કે ભાઈ મકોડા ધોળા ધોળ કરે અંદર, આટલું વરી જાય આખો દી નાકા વાયર 7-8 કલાક. તો ઉપડી વાળીએ અને વ્લોગ અહીંયા પૂરો કરી. વ્લોગ કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવી દેજો અને થોડો ઘણો સપોર્ટ કરતા રહીજો. મળી આવવાના નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી અને જય શ્રી રામ.